જૂનાગઢમાં ગાયત્રી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, સત્યમ સેવા યુવક મંડળ તેમજ સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ તથા તક્ષશિલા એજ્યુકેશન ટ્રસ્ટ જૂનાગઢના સહયોગથી ગાયત્રી મંદિર શક્તિપીઠ ખાતે ભાગવત કથા સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ જ્ઞાન યજ્ઞના કાર્યક્રમમાં લોકસેવા અર્થે અને સર્વે પિતૃના આત્માને શાંતિ માટે આ ભાગવત કથાનું આયોજન કરાયું છે, જેમાં 101 પાટલા સપ્તાહમાં નોંધાયા છે. જે લોકો પોતાના ઘરે પિતૃના મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું આયોજન ન કરી શકતા હોય તે લોકો ગાયત્રી મંદિર ખાતે ભાગવત સપ્તાહમાં પાટલો નોંધાવી અને પિતૃના મોક્ષાર્થે યજ્ઞ સપ્તાહ કરી શકે. આ સતત ત્રીજા વર્ષે સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ 1000 જેટલા લોકો મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે.
પર 101 પાટલાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો હેતુ છે કે સામાન્ય મધ્યમ વર્ગના લોકો પણ આમાં હોશે હોશે ભાગ લે અને કથાને પિતૃના મોક્ષ અર્થ એવો અમારો હેતુ છે. અમારું ગુરુદેવનું કામ જન જન સુધી લોકો પાસે જવાનું ને લોકોને બૌદ્ધિક આપીને પ્રભુ તરફ વાળવા, સનાતન સંસ્કૃતિને કેમ ઉજાગર કરવું અને લોકોને કેમ ઉપયોગી થવું એ મેન હેતુ છે. અને ગાયત્રી પરિવાર દીપ યજ્ઞ, ગાયત્રી યજ્ઞ તથા દવાખાનું, ઓપીડી, ગરીબોને અનાજ, ઘણી પ્રવૃત્તિઓ કરે છે અને અમે યજ્ઞ પણ કરીએ, સમૂહ લગ્ન કરીએ છીએ અને આવી રીતે કથાઓનું આયોજન આ ત્રીજું આયોજન છે અને આવા કથાઓને ગામમાં ઘરે ઘરે જઈએ છીએ અને આવા કાર્યક્રમ ગોઠવીએ છીએ. અમને મીડિયા તરફથી અમારા આ જોશી દાદા જે જેતપુર વૃદ્ધાશ્રમ ચલાવે છે એના તરફથી ઘણો સહયોગ મળ્યો છે. આવા ઘણા મંડળો એ બધા અમે ખૂબ આભાર માનીએ, મીડિયાનો ખૂબ આભાર માનીએ છીએ, આવો પ્રચાર કરી રહ્યા છે. જય માતાજી, જય ગુરુદેવ.
ગાયત્રી શક્તિપીઠના પટાંગણની અંદર ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, સત્યમ સેવા યુવક મંડળ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ તેમજ તક્ષશિલા એજ્યુકેશનના સંયુક્ત ઉપક્રમે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. આ ભાગવત સપ્તાહની અંદર ફક્ત 951 રૂપિયામાં આ આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે દરરોજ 1000થી પણ વધુ લોકો પ્રસાદી લઈ રહ્યા છે. અમારો ભાવ એવો જ છે કે જે ઘરે કથા ભાગવત સપ્તાહ બેસાડી નથી શકતા એવા વ્યક્તિઓ માટે આ અમારું ત્રીજું આયોજન છે અને છેલ્લા 3 વર્ષથી આ સર્વજ્ઞાતીય આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. એમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લે છે. આજે 101 પાટલા આની અંદર નોંધાણા છે અને એના પિતૃઓને મોક્ષ માટે આ અમારો કાર્યક્રમ ચાલુ છે.